ભુજ મધ્યે અખિલ કચ્છ વાલ્મીકી સમાજ દ્વારા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું.
આજ અમારે ત્યાં વાલ્મીકી વાસની અંદર અખિલ કચ્છના નેજા હેઠળ સમક્ષ ભુજ વાલ્મીકી સમાજ દ્વારા આયોજિત લોકસભાની ચૂંટણી નિમિત્તે વિનોદભાઈની એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને સમગ્ર કચ્છના જિલ્લા, જુદા જુદા તાલુકાના, જિલ્લાઓના, તાલુકાઓના બધા આગેવાનોએ હાજરી આપી અને ભવ્ય સભાનું એક આયોજન કર્યું હતું. આ વિનોદભાઈએ આ સમાજને આભારપૂર્વક અપીલ કરેલ હતી કે સમગ્ર સમાજ જંગી બહુમતીથી વોટિંગ કરે અને અમે એવી ખાતરી આપી છે કે ના, ખરેખર અમે બધા સાથે મળી અને બધા સાથે મળીને આ ચૂંટણીને અનુલક્ષી જે કંઈ વોટિંગ આવે એ અમે કરશું.
આજરોજ ભુજ મધ્યે સમગ્ર વાલ્મીકી સમાજ, ભુજ સમસ્ત વાલ્મીકી સમાજ તેમજ અખિલ કચ્છ વાલ્મીકી સમાજના નેજા હેઠળ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રી, લોકસભાના ઉમેદવાર શ્રી વિનોદભાઈ ચાવડાની મિટિંગ કરેલ હતી અને જંગી મતેથી જીતાડવા છે. એના માટે સમગ્ર વાલ્મીકી સમાજ તરફથી, સમાજના પ્રમુખ તરફથી હું ખાતરી આપું છું કે જંગી મતેથી અમે જીતાડશું અને બહુ મોટું એવું મતદાન થાય એવી અમે મહેનત કરશું. અત્યારે વિશ્વની એક મોટી રાજનૈતિક પાર્ટી કહેવાય અને એ પાર્ટીમાં મને સેવા કરવાનો અત્યારે તક મળી, એના માટે હું સૌભાગ્ય પ્રાપ્ત થયો, એ માટે હું ભારતીય જનતા પાર્ટીનો આભારી છું. અને આવનાર દિવસોમાં જેમ જેમ વિકાસ થાય છે એમ ભારતીય જનતા પાર્ટીના ડગલે ને પગલે એમના વિચારધારા પર હું મારી સેવા બજાવીશ, નિષ્ઠાપૂર્વક સેવા બજાવીશ એવું હું ખાતરી આપું છું.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.